તત્કાળ પડ્યા વિના એકાંત સ્થળને વિશે રહેવું નહીં, કારણ કે જે એકાંત છે ને એ બધાને બગાડે છે. હો, સારા સારા માણસો હોય એ પણ એકાંતનું સેવન કરવાથી એનું મોઢું પણ ખાડું થાય છે, એને પણ ટીલ્લી લાગી જાય છે. એકાંત કેવી વસ્તુ છે કે જેમ લાકડું હોય એમની પાસે સળગતો કોલસો અંગારો રાખો તો એ લાકડું સળગ્યા વિના રે ખરું? એમ એકાંત છે, એકાંતમાં સ્ત્રી અને પુરુષનો યોગ થાય તો કામાગ્નિ પ્રગટ્યા વિના રહે નહીં. એટલે કોઈક જ એવા જૂજ એવા બચ્યા છે કે જેને એકાંતમાં એવો યોગ થયો હોય છતાંય લેવાયા ન હોય. આપણા સંપ્રદાયનો ઇતિહાસ છે ને સુરા ખાચરનો, સુરા ભક્તો સુરા ખાચર કંઈક કામ પ્રસંગે જસ ગામમાં ગયેલા, ત્યાં વાજસુર ખાચર, હા, ત્યાં ગામ ધણી હતો. એ ગામમાં સુરા ભક્ત ગયા એટલે સુરા ખાચરને એક ઓરડી આપી દીધી રૂમ રહેવા માટે. વાજસુ ખાચરને થયું કે આ સુરા ભક્ત છે એ સ્વામિનારાયણના ભક્ત છે, તો મારે એમની પરીક્ષા લેવી કે એ સ્વામિનારાયણના ભક્ત સાચા કે ખોટા. એના માટે એને ચાલુ થઈ ગઈ હતી. અચ્છા, એટલે એમને એક સ્ત્રીને તૈયાર કરી, પૈસા આપી અને સ્ત્રીને તૈયાર કરીને કીધું કે તારે રાત્રે આ સુરા ખાચરનો ધર્મ ભ્રષ્ટ કરાવવાનો છે. એટલે સ્ત્રી તો રાજી થઈ ગઈ, પૈસા લઈ અને મધ્યરાત્રિએ સુરા ભક્ત જે ઓરડામાં રહેતા ત્યાં ને ત્યાં દરવાજો ખટખટાવ્યો. સુરા ભક્તને થયું કે આટલી મધ્યરાત્રિએ વળી કોણ? એટલે સુરા ભક્તે અંદરથી જ બૂમ પાડી કે કોણ છે? તો કે હું એક સ્ત્રી છું, મારો દીકરો બીમાર છે, એમની દવા અંદર રહી ગઈ છે, અત્યારે ને અત્યારે મારે દવા જોઈએ છીએ, તમે દરવાજો ખોલો. એટલે સુરા ભક્તને શરૂઆતમાં તો એમ થયું કે મધ્યરાત્રિએ તો દરવાજો ખોલાય નહીં, પણ દીકરો બીમાર છે એમના માટે સુરા ભક્તે દરવાજો જેવો ખોલ્યો એવી એ સ્ત્રી એ પોતાનું નાટક ચેટક કરવા લાગી. હો હા, સુરા ભક્તને ખબર પડી ગઈ કે આ મને ધર્મ ભ્રષ્ટ કરવા માટે આવી છે. એટલે સુરા ભક્ત એની વાતમાં કાંઈ ધ્યાન દીધું નહીં અને કીધું તમારે જે જોઈએ આ લઈ જાઓ ઓરડામાંથી અને તરત બહાર નીકળી જાઓ. પણ સ્ત્રી તો બીજું જ કામ કરવા માટે આવેલી. જ્યાં એ સુરા ભક્તનો હાથ પકડવા જાય, સુરા ભક્તએ હાથ છોડાવી દીધો ને પછી તો એ સ્ત્રી નિર્વસ્ત્ર થઈને સુરા ખાચરને ધર્મ ભ્રષ્ટ કરાવવા તૈયાર થઈ. ત્યાં સુરા ભક્તની જે તલવાર, દરબાર હતા, તલવાર તો સાથે જ હોય, તલવાર હાથમાં લઈ અને એને ચોટલો પકડીને કીધું કે બોલ, તને કોણે મોકલી છે?
ત્યારે એ સ્ત્રીએ જે હતું એ કહી દીધું કે આ ગામધણીએ મને તમને ભ્રષ્ટ કરવા માટે મોકલી હતી, મારે બીજું કાંઈ લેવા દેવા છે નહીં. પછી તો સુરા ભક્ત એને છોડી અને એ જ વખતે હો એ જ વખતે બધું એ સમાન વીટી અને ગઢપુર તરફ રવાના થઈ ગયા હો. એ જ વખતે તમે વિચાર કરો, નહીં તો એકાંતમાં યોગ થાય અને કોઈ રે ખરો? હે, કોઈ રે નહીં હો. એને એમ તો એમ થાય કે આ જુએ છે કોણ, કોઈ જોતું જ નથી, કોઈ નથી જોતું, એમ થઈ જાય. પણ સુરા ખાચર ખાલી મહારાજના સખા હાસ્ય વિનોદ કરાવવાળા એ સુરા ખાચર નતા હો. ભગવાનને ભગવાન એને અતિશય એને અને બ્રહ્માનંદ સ્વામી જેવા સંતોને અતિશય નજીક રાખતા હતા. એનું કારણ એમ નહીં કે ભગવાનને ને માટે રમકડું હતા, હસાવતા, એવું નથી. એની સમજણ, એનું જ્ઞાન, ધર્મમાં દ્રઢતા એ એટલી પરિપક્વ હતી કે જેથી કરીને મહારાજ એમની એની પાસે રાખતા હો. નહીં તો એકાંત કોઈને મૂકે ખરું? કોઈને મૂકે નહીં હો, કોઈને ન મૂકે. બ્રહ્માનંદ સ્વામી પણ જુઓ, હે ધાંગધ્રામાં એ જુનાગઢના રાજાએ ઘોડી તૈયાર કરેલી, એક થાપી ખાલી ઘોડી ઉપર મારી, એ ઘોડાનો એ કામ નીકળી ગયો. એ બાજુમાં ઘોડી ચાલી જતી હતી તો એ ઘોડો ઊંચું મોઢું કરીને નહોતો જોતો. હા, એવા એવો ઘોડાને કરી દીધો. એટલે તો વચનામૃતમાં શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને પણ શું કીધા છે? હા, જેવા હનુમાનજી મહારાજ અને લક્ષ્મણજી જેવા યતિ છે ને, એવા ને એવા બ્રહ્માનંદ સ્વામી છે. એટલે એકાંત એ બધાને પરાભવ કરી નાખે. પછી તો ગઢપુર તરફ રવાના થયા. બીજે દિવસની સભા હતી. મહારાજ એને લીમડાના વૃક્ષ નીચે બેઠા છે. આગળ સંતો હરિભક્તોની સભા ગોઠવાઈ ગઈ, પણ મહારાજ કાંઈ બોલતા નથી. એટલે સંતોએ કીધું કે પ્રભુ કાંઈક બોલો. ત્યારે ભગવાને કીધું કે અમારા કોઈક ખાસ માણસ આવે છે, હો, ખાસ એવા ઉત્તમ હરિભક્ત આવે છે, એ આવે પછી આપણે કથા વાર્તા કરીએ. એટલે બધાને એમ થયું કે એવા વળી ઉત્તમ હરિભક્ત વળી કોણ છે? અહીંયા તો મહારાજ હંમેશા દાદા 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 જ કર્યા કરે છે, એનાથી વળી મોટું કોણ? એ જ વખતે સુરા ભક્ત એ ગઢપુરમાં પ્રવેશ કર્યો, દાદાના દરબારમાં આવ્યા, ઘોડીથી નીચે ઉતર્યા અને મહારાજે કીધું કે આ આવે છે અમારા ઉત્તમ ભક્ત. મહારાજે બહુ પ્રશંસા કરી છે, બાથમાં લઈને મળ્યા છે કે એકાંતનો યોગ થયો છતાંય આ સુરા ભક્ત લેવાણા નહીં હો. હા, સારંગપુરના દસમા વચનામૃતમાં જ્યાં આત્મદ્રષ્ટિની મહારાજે વાત કરી છે ને, એમાં આગળનો પ્રસંગ અને પછીનો આત્મદ્રષ્ટિનો બંને પ્રસંગને સંયુક્ત કરીએ ત્યારે એમ જણાય કે ગમે એવો યોગ થાય, ગમે એવી પરિસ્થિતિ થાય, છતાંય ધર્મનો ભંગ ન કરે અને ભગવાનની બીક રાખે. કઈ રીતે એ બે છે ધર્મ અને ભગવાનનો ભય કઈ રીતે રહે? તો આત્મવિચારની દ્રઢતા હોય તો જ રહે, નહીં તો રહે જ નહીં. એમ માને કે કોઈ જોતું નથી તો ધર્મ રહે? હે, ધર્મ રે ખરો? ભગવાનથી ભય લાગે ખરો? પણ એમ સમજે કે મારા અંદર બેઠો છે એ બધું એ જુએ છે, આત્મવિચાર હોય, આત્મદ્રષ્ટિ હોય કે મારી અંદર એક પરમાત્મા બેઠા છે, બધું જ જુએ છે, તો એને ભગવાનથી ભય લાગે કે ન લાગે? હે, એનાથી કાંઈ ધર્મ ભંગ થાય ખરો? ન થાય. એટલે આ સુરા ભક્ત એવા આત્મવિચારવાળા, આત્મદ્રષ્ટિવાળા અને તટસ્થ ધર્મની દ્રઢતાવાળા હતા, એટલે એને એકાંતનો યોગ થયો છતાંય કાંઈ થયું નહીં. નિષ્કુળાનંદ સ્વામી કે આ બ્રહ્માજી પણ ભાન ભૂલી ગયા. પછી વળી આગળ કહે છે, શિવ મોહિની જોઈ મન મોયુરે, તેણે જોગ કળા બળ ખોયું રે. નિષ્કુળાનંદ સ્વામી કે મહાદેવજી એ મોહિની સ્વરૂપમાં મોહિત થઈ ગયા એની પાછળ ભાગ્યા હો. હા, એનો પ્રસંગ શાસ્ત્રોમાં લખાણું છે. વચનામૃતમાં પ્રથમના ત્રેવીસમાં મહારાજે યાદ કર્યા છે બધાને, જેટલા જેટલા પડ્યા ને બધાને યાદ કર્યા છે હો. એમાં મહાદેવજીને પણ યાદ કર્યા છે કે જ્યારે સમુદ્ર મંથન થયું એમાં અંતિમ અમૃત નીકળ્યું, એટલે તરત અસુરોએ અમૃતનો કુંભ લઈ અને ભાગ્યા. દેવોએ ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, બધાએ મહેનત કરી છે અને અસુરો આ અમૃતનો કુંભ લઈ જાય એ બરોબર નહીં, માટે તમે અમારી સહાય કરો. એટલે ભગવાને એ જ વખતે વિચાર કર્યો કે અસુરોને પાછા વાળવા એમ વળશે નહીં, એટલે ભગવાને મોહિની રૂપનું ધારણ કર્યું છે, મોહિની સ્વરૂપે થયા. હવે એને હાથમાં દડો ફેરવતા ફેરવતા એ મોહિની સ્વરૂપ, ભગવાન એ સ્વરૂપ ધારણ કરે એનાથી પછી બીજું કાંઈ હોય? રૂપ રૂપનો અંબાર હો ભગવાનની મૂર્તિ. ભાગવતના આઠમા સ્કંદમાં બારમા અધ્યાયના અધ્યાયમાં તો બહુ વિસ્તૃત એનું વર્ણન કરેલું છે, એક એક અંગનું વર્ણન કરેલું છે કે ભગવાનનું કેવું એ મોહિની સ્વરૂપ શોભતું હતું. એ ભગવાન આવ્યા અને અસુરો જ્યાં કુંભ લઈને જતા હતા અમૃતનો, એની બાજુમાંથી જેવા એ મોહિની નારાયણ ભગવાન પસાર થયા અને આ અસુરોની વૃત્તિ છે એ બદલાઈ ગયો. કામાસક્ત થઈ ગયા અસુરો, કામાસક્ત થઈ ગયા અને મોહિની પાછળ ચાલતા થઈ ગયા. અને મોહિની પાછળ ચાલતા ચાલતા એ ભગવાનને પાસે જઈ અને એ અસુરોએ પૂછ્યું કે હે સુંદરી, તમારું નામ શું છે? એટલે પ્રભુએ હસતા હસતા કીધું કે મારું સાચું નામ શું છે ને મને પોતાને ખબર નથી હો. કારણ કે ભગવાનને તો બધાએ પોતપોતાની અલગ અલગ ભાવનાઓથી પ્રેમથી બોલાવતા હોય ને. નરસિંહ મહેતાએ તો શું કીધું છે? હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. એટલે ભગવાને હસતા હસતા કીધું કે મારું શું નામ છે ને મને પોતાને ખબર નથી. એટલે ફરીવાર અસુરોએ પૂછ્યું કે હે સુંદરી, તમે પરણેલા છો કે કુંવારા છો? કારણ કે અસુરો બધા કામાસક્ત થઈ ગયા છે, એટલે હવે પરણવાની ઈચ્છા કરે છે. ઓલો અમૃતનો કુંભ તો હાથમાં જ રહી ગયો, હાથમાં જ રહી ગયો. ઝઘડતા હતા એ બંધ થઈ ગયા હો, બધાએ ભગવાનની પાછળ થયા. એટલે વળી ભગવાને હસતા હસતા કીધું કે હું તો સ્વચ્છંદી છું, હું કુંવારી પણ નથી અને પરણેલી પણ નથી હો, પરણેલી પણ નથી.
આવી ભગવાનની મોહ પમાડનારી વાણી સાંભળી અને અસુરો બધાએ મોહિત થઈ ગયા, કામાસક્ત થઈ ગયા. અને અસુરોના હાથમાં જે અમૃતનો કુંભ હતો ને, એ સ્વયં પોતે એ અમૃતનો કુંભ મોહિની નારાયણ ભગવાનને આપી દીધો કે લ્યો, આ તમે કુંભ લ્યો, અમે બધા અમૃત માટે ઝઘડીએ છીએ, આ કુંભ તમે જ અમને હવે એમાંથી જે અમૃત છે એનું પાન તમે જ કરાવો. ભગવાને માંગ્યો નહીં છતાંય સામેથી મળી ગયો. હા, કામાસક્ત પુરુષ હોય ને એ ભાન ભૂલી જાય, પછી શું કરી બેસે એની ખબર પોતાને પણ હોતી નથી હો. એટલે ભગવાને કીધું કે જુઓ, હું નિષ્પક્ષ છું. મોહિની રૂપમાં જ ભગવાન કહે છે, હું તો નિષ્પક્ષ છું. મને એમ લાગે છે કે આમાં તમે અને દેવોએ બધાએ સાથે મળીને સમુદ્ર મંથન કર્યું છે, તો આ સમુદ્ર કિનારે બધાએ પંક્તિ કરો, એ પંક્તિમાં બધાને એકી સાથે અમૃત પીરસાશે. હવે અસુરો બધા ભગવાનની વાત પાછી માનીએ લીધી, કામાસક્ત થઈ ગયા છે, જે બોલે એ આ બોલે સાચું. હા, તમે તો વધારે જાણતા હો, જે બોલે એ સાચું. એટલે બધા પંક્તિમાં ગોઠવાઈ ગયા. એટલે ભગવાને શરૂઆત ક્યાંથી કરી? દેવોથી શરૂઆત કરી હો, દેવોથી. એટલે અસુરોએ કીધું કે અરે સુંદરી, અમૃતનો કુંભ અમે તમને આપ્યો તો અમને પ્રથમ પાવ ને. ત્યારે ભગવાને કીધું, અરે તમે ધીરા રહ્યો ધીરા, આ અમૃતનો કુંભ છે ને એમાં જે અમૃત છે ને એ પાણી પાણી જે ઉપરનું છે ને એ આ દેવોને પાઈ દઉં, તમને ઘાટું ઘાટું હશે ને એ તમને પાઈશ. ઓલા પાછા વાતે માની લીધી હો, તો કે તો વાંધો નહીં. અને ભગવાન જ્યાં ચાલુ કર્યું અમૃતનું પાન કરાવવાનું, એમાં કેને ખબર પડી ગઈ? હે, રાહુને ખબર પડી ગઈ હો. અને એ સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો. ભગવાન એમને પણ પાન કરાવી દીધું. પછી સૂર્ય અને ચંદ્રએ એમ કીધું કે અરે પ્રભુ, આ અસુર અહીંયા અમારા બંને વચ્ચે બેસી ગયો. એટલે તરત ભગવાને સુદર્શન ચક્ર કાઢી અને એનું મસ્તક કર્યુંમાંથી બે ભાગ થયા, એક રાહુ અને એક કેતુ થઈ ગયા હો, કેતુ થઈ ગયા. એટલે દેવતાઓએ પૂછ્યું, પ્રભુ તમે તો અંતર્યામી છો, બધું જાણવા છતાં એને પાન શા માટે કરાવ્યું? ભગવાન કે હું કોઈ દિવસ પંક્તિ ભેદ કરતો નથી. પંક્તિમાં બેઠા છે, અસુરપણું મૂકી અને દેવની પંક્તિમાં ભળી ગયા, એટલે મારે એને અમૃત પાવું પડ્યું, નહીં તો પાત નહીં. આ બે કારણથી એને અમૃત પાયું છે. અને હમણાં આવે છે હો, શું આવે છે? ચંદ્ર ગ્રહણ આવે છે હો, પૂનમના. હા, ગ્રહણ આવે છે. શાસ્ત્રોમાં લખાયું છે કે એનાથી જ થાય છે. પછી તો ભગવાને દેવોને પાયું, એમાં અસુરોને આ ગમ્યું નહીં, એટલે સામ સામ યુદ્ધ થયું છે. ભયંકર યુદ્ધ થયું, ભયંકર. એને દેવાસુર સંગ્રામ કહેવામાં આવે છે, એ નામે પ્રસિદ્ધ છે. પછી તો નારદજી આવી અને બધાને સમજાવ્યા અને યુદ્ધની સમાપ્તિ કરી દીધી. આ જે કથા, મહાદેવજી તો શરૂઆતમાં જ ઝેર પીને પાછા કૈલાસ પર્વત ઉપર ચાલ્યા ગયેલા. આ કથા મહાદેવજીને ખબર પડી કે સમુદ્ર મંથન વખતે અંતમાં ભગવાન મોહિની રૂપ ધારણ કર્યું, તો એ મોહિની રૂપ ભગવાનનું કેવું હશે એ મારે જોવું છે હો. મહાદેવજીને ઈચ્છા થઈ ગઈ.
એટલે મહાદેવજી પોતાની જે પત્ની જે સતી અને નંદીશ્વર એમને સાથે લઈ, બધાએ ભૂતગણોને સાથે લઈ અને વિષ્ણુ લોકમાં આવ્યા છે. હું ત્યાં આવી ભગવાનને હાથ જોડી વંદન કરીને ભગવાનને વિનંતી કરી છે કે હે પ્રભુ, તમારા બધાય અવતારોના હું દર્શન કર્યા છે, બધાય અવતારોના મને દર્શન થયા છે, પણ આજે તમે મોહિની રૂપ ધારણ કર્યું ને એના દર્શન મારે થયા નથી, મને એના દર્શન કરાવો. એટલે ભગવાને કહ્યું કે મહાદેવજી, એ રૂપના દર્શન તમારા માટે બરાબર નથી હો, માટે તમને જે ઈચ્છા છે ને એ તમે ટાળી નાખો. કારણ કે એ રૂપ હતું ને એ સંતો, યતિઓ, યોગીઓ, મહાત્માઓ એને દર્શન કરવા જેવું નહોતું, એનું કારણ કંઈક જુદું હતું, માટે તમે આ હઠાગ્રહ છે ને એને છોડી દો. પણ મહાદેવજી અતિ હઠ પકડી છે કે નહીં પ્રભુ, મારે એ દર્શન કરવા જ છે. હઠ પકડીને બેસી ગયા. ભગવાને કીધું કે કાંઈ વાંધો નહીં, તમે તે રૂપ જોવા ઈચ્છો છો તો હું જરૂર તમને એ રૂપના દર્શન કરાવીશ, પણ એ રૂપ કામી પુરુષો માટેનું જ હતું, પણ તમારી ઈચ્છા છે એ ઈચ્છા હું પૂરી કરીશ. એ જ વખતે આટલું કહી અને ભગવાન ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. જેવા અદ્રશ્ય થયા એટલે મહાદેવજી ઉદાસ થઈ અને જે ઉપવન હતું ત્યાં જ બેસી રહ્યા. બેઠા છે ત્યાં ભગવાન માયારૂપ હો, ભગવાનની એક માયા છે, ભગવાન માયારૂપ એવું જે મોહિની સ્વરૂપ એ ધારણ કરી અને એવી એક વેશભૂષા, એવો અલંકાર અને એવા હાથના લટકા કરતા કરતા એ ઉપવનમાંથી ભગવાન આવે છે અને એ મહાદેવજી જોઈ ગયા હો. જેવો મહાદેવજી એ મોહિની સ્વરૂપ ભગવાનનું જોયું અને પાછળ થયા છે હો, અને ભગવાન ભાગ્યા છે. ભગવાન ભાગ્યા, મહાદેવજી એમની પાછળ થયા. મહાદેવજીએ જઈ અને પકડી લીધો, એનો હાથ પકડી આલિંગન કર્યું. ફરીવાર એ મોહિની ભગવાન એનાથી છોડાવી અને આગળ ચાલ્યા છે અને ફરી પાછા મહાદેવજી એમની પાછળ દોડ્યા. ત્યારે શાસ્ત્રોમાં એમ લખાણું કે એ મહાદેવજી ભગવાનની મોહિની સ્વરૂપની પાછળ દોડતા દોડતા એનું જે વીર્ય હતું ને સ્ખલિત થઈ ગયું, વીર્ય સ્ખલિત થઈ ગયું. એ જે વીર્ય આ પૃથ્વી ઉપર પડ્યું એમાંથી સોના અને ચાંદીની ખાણો થઈ એમ ભાગવતમાં લખાયું છે. ભાગવતમાં એમ લખાયું છે. આ જે સ્ત્રી જે મોહિની સ્વરૂપ ભગવાનનું, એ વાસ્તવમાં કાંઈ ભગવાનનું જે ભગવાને ધારણ કરેલું સમુદ્ર મંથન વખતે એ નહીં, પણ એક ભગવાને રચેલી એક માયા હતી હો, માયા હતી. આ મહાદેવજીનું ચરિત્ર છે ને એને આ દ્રષ્ટિએ જોઈશું તો કદાચ અપરાધ થવાની સંભવ વધી જાય, એટલે આ દ્રષ્ટિએ આ ચરિત્રને જોવું નહીં. મહાદેવજીનું ચરિત્ર છે ને એક ઉપદેશને માટે છે હો, કે ગમે એવો હોય, સમર્થ હોય, અસમર્થ હોય, નાનો હોય, મોટો હોય, જે કોઈ પોતાના ધર્મ મર્યાદાનો ભંગ કરે, મન ફાવે એવું આચરણ કરે, ભગવાને બાંધેલી જે ધર્મ મર્યાદા એનું જો ઉલ્લંઘન કરે તો એ ધર્મમાંથી પડ્યા વિના રહે નહીં, ગમે એવો સિદ્ધ દશાને પામી ગયો હોય તો પણ. એટલે મહાદેવજીના ચરિત્રમાંથી શીખવું કે આપણે ગમે એવા મોટા થઈ ગયા હોઈએ, શાસ્ત્રોને જાણતા હોઈએ, ગમે એટલી મોટી સિદ્ધાઈ મળી હોય કે સીટ મળી હોય, છતાંય ભગવાનની આજ્ઞા એક પ્રાધાન્યપણે રાખી અને જો ચાલે તો એ ભગવાનને લાડકવાયો થાય, નહીં તો એનો ધર્મ ભંગ થયા વિના રહે નહીં. આ મહાદેવજીના ચરિત્રમાંથી આ શીખવા જેવું છે. પછી વળી નિષ્કુળાનંદ સ્વામી આગળ વાત કરે છે. ઇન્દ્ર અલ્યા રૂપ નિહાળી રે, થયો ભ્રષ્ટ હતો ભાગ્યશાળી રે. જોઈ મોહિની રૂપને અસુર રે, નેણે વેણે થયા ચકચૂર રે. નિષ્કુળાનંદ સ્વામી કે ઇન્દ્ર ત્રિલોકીનો રાજા છે, બધી વૈભવ સામગ્રી બધું જ એમની પાસે છે, છતાંય ગૌતમ પત્ની એવી જે અહલ્યા એના રૂપમાં એ ઇન્દ્ર મોહિત થયા છે. ગૌતમજી જ્યારે સ્નાન કરવા માટે આશ્રમથી બહાર ગયા ત્યારે ગૌતમનું રૂપ લઈ અને ઇન્દ્ર એ અહલ્યા પાસે આવ્યો અને સંબંધ રાખ્યો. ગૌતમજીને ખબર પડી તો અહલ્યા ઇન્દ્રને શ્રાપ થયો છે. બ્રહ્મ ઇન્દ્રને શ્રાપ થયો અને શ્રાપ કેવો થયો કે તું જેનામાં જે વિષય ભોગ કરવા માટે છેઠ અહીંયા આવ્યો છે એ સુખને તું ભોગવા માટે આવ્યો છે, જા તારા શરીરમાં એટલા બધા છિદ્રો થઈ જાય. કેવો શાપ મળી ગયો. અને અહલ્યાનો કાંઈ વાંક નતો છતાં એને શાપ આપી દીધો કે જા તું શિલા બની જા. પછી રામ ભગવાન જ્યારે વન વિચરણ કરતા કરતા આવ્યા અને શિલાનો શિલા ઉપર ભગવાનનો ચરણ સ્પર્શ થયો ત્યારે શિલામાંથી પાછા અહલ્યા થયા છે. ઇન્દ્ર પણ પોતાનું ભાન ભૂલી ગયા. નિષ્કુળાનંદ સ્વામી કે મોટા મોટા ભૂલ કરી છે, જો એને સાવધાની નથી રાખી તો. પછી મોહિની રૂપ અસુરની તો આપણે કથા સાંભળી જ ગયા સમુદ્ર મંથનની. ફરી આગળ કહે છે, પરાશર ઋષિ તપોધન રે, મોયા મત્સ્ય ગંધા જોઈ મન રે. એકલ શૃંગી વસે વન માઈ રે, જેને ભામિની ભાનન કાંઈ રે. દેખી સુંદરીને દિલે ડૂબ્યા ડુલ્યા રે, જેણે જ્ઞાન ધ્યાન નિયમ ભૂલ્યા રે. નિષ્કુળાનંદ સ્વામી કે પરાશર ઋષિ, તપોધન, જેની પાસે તપનું ધન છે એવા પરાશર ઋષિ રાત્રિને વિશે એને નદી પાર કરવી હતી. ખેવટ પાસે આવીને કીધું કે મારે નદી પાર જવું છે. ખેવટે કીધું હું રાત્રે ક્યાંય જતો નથી. પણ એમની એક પુત્રી હતી મત્સ્યગંધા, એમને થયું કે ઋષિ મહાત્મા છે તો હે પિતાજી હું આમને નદી પાર કરાવી લઉં. મત્સ્યગંધા એ વાણમાં પરાશર ઋષિને બેસાડીને લઈ ગયા. એકાંતનો યોગ થયો. પરાશર ઋષિએ પોતાના તપોબળથી બધી બાજુ જે પ્રકાશ હતો એને અંધકારમાં ફેરવી દીધો અને સંબંધ કર્યો. સામે કિનારો આવી ગયો. પરાશર ઋષિ તો વાણમાંથી ઉતરીને તરત ભાગવા લાગ્યા. મત્સ્યગંધાએ હાથ પકડી લીધો કે હે મહાત્માજી, હવે તમે મને એકલા મૂકીને જશો, મારે પિતાને શું મુખ દેખાડવું? ત્યારે એ પરાશર ઋષિએ કીધું કે હે દેવી, એ થવાનું હતું એ થઈ ગયું, પણ જા હું તને એક વરદાન આપું છું કે તારા કુખે સાક્ષાત ભગવાન અંશ રૂપે પ્રગટ થશે. અને કોણ થયા? વ્યાસ ભગવાન થયા છે. હું એટલે હવે તમે વિચારી લો કે પરાશર ઋષિ એ પોતાની સ્થિતિમાંથી પડ્યા કે કેમ કર્યું? કારણ કે એના પાછળ પુરાણમાં એક કથા છે પરાશર ઋષિની અને મત્સ્યગંધાની, બંનેના શાપ થયેલા સામસામા, એનાથી આ ઘટના બનેલી હતી એમ પુરાણોમાં લખાયેલું છે. પણ એ ઋષિ મહાત્માનો એ મત્સ્યગંધાને યોગ થયો એમ શાસ્ત્રોમાં લખાયું છે કે જ્યારે એને ગર્ભ રહ્યો ત્યારે એના શરીરમાંથી સુગંધ આવતી. પહેલે તો મત્સ્યની ગંધ આવતી, પછી તો સુગંધ આવવા લાગી છે. હો, સુગંધ ચારે બાજુ એના શરીરમાંથી સુગંધ આવતી. અને વ્યાસ ભગવાનને એમને જન્મ આપ્યો છે મત્સ્યગંધા. અને સત્યવતી પણ એને કહેવાય છે, જે શાંતનુને પરણેલા. એ આખી કથા આપણે ભાગવતમાં સાંભળી ગયા. હે, બંને પુત્રો એના ધામમાં ગયા, પછી વ્યાસ ભગવાનને બોલાવ્યા અને અંબી અંબા અને અંબાલિકાથી ફરી વ્યાસ ભગવાને કૃપા દ્રષ્ટિ કરીને પુત્રને જન્મ આપ્યા. એ બધા બધી કથા આપણે સાંભળી ગયા છીએ. અહીંયા હવે કહે છે એકલ શૃંગીની કથા. એકલ શૃંગી નિષ્કુળાનંદ સ્વામી કે વનમાં રહેતા, એને સ્ત્રી પુરુષનું જ્ઞાન જ નહોતું. વિચાર કરો, એના પિતાએ એટલી સેફટી રાખેલી કે એને સ્ત્રી પુરુષનું જ્ઞાન જ થવા દીધું નહોતું. પછી એક સ્ત્રી, એક વેશ્યા એને લોભાવા માટે આવી છે. રાજાએ તૈયાર કરી છે, કારણ કે એના રાજમાં વરસાદ નહોતો થતો, એટલે મહાત્માઓએ કીધું કે વનમાં એક એકલ શૃંગી નામના ઋષિ રહે છે, એને એના જો પગલાં તમારા રાજ્યમાં થાય તો અહીંયા વરસાદ પડે. હવે જે જાશે અને એને લોભાવશે એ આપણે બધી કથા આવતીકાલે સાંભળશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વ વૈશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સજાન.